સુરતના ડીંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોવાની ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. સુરતમાં મોટી સંખ્યામાં પરપ્રાંતિયો વસવાટ કરી રહ્યા છે, ત્યારે ડીંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે. સામાન્ય બોલાચાલીમાં એક યુવક ઉપર તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કરનાર આરોપીને પોલીસે ગણતરીના સમયમાં ઝડપી લઈ અને વધુ તપાસ હાથ ધરી છે. ડીંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. સામાન્ય બોલાચાલીમાં જ જોત જોતામાં ચપ્પુ કાઢીને ફેરવી દીધું હતું. જો કે સદનસીબે ગંભીર ઈજા નહીં થતા યુવકનો જીવ બચી ગયો હતો. પૈસાની લેતી દેતીમાં વાત કરવા પહોંચ્યો અને હુમલો થઈ ગયો હતો. ડીંડોલી પોલીસે નિલેશ નામના યુવકની ફરિયાદ નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી હતી. હાલ ડીંડોલી પોલીસે આરોપી દેવેન્દ્રની ધરપકડ કરી જેલ પાછળ ધકેલી દીધો છે. જોકે લોકોની માંગ છે કે છાસવારે આ પ્રકારના તત્વો દ્વારા હુમલા થતા હોવાથી તેમની સામે પેટ્રોલિંગ વધારી કાર્યવાહી કરવી જોઈએ.